નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આવનારી ચોવીસ કલાકની અંદર કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને ચોમાસુ વિદાય બાબતની મહત્વપૂર્ણ વાત આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ આપણે સૌપ્રથમ જોવા જઈએ તો જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ગઈકાલે હતી તે હવે નબળી પડી ગઈ છે અને લો પ્રેશરમાં ફેરવાય છે. સિસ્ટમ ક્રમશઃ ઉત્તર દિશા તરફ આગળ વધી છે અને પશ્ચિમ રાજસ્થાન અને લાગુ પાકિસ્તાનના ભાગો નજીક જોવા મળી રહી છે. તો આ સિસ્ટમથી, એટલે કે જે લો પ્રેશર સિસ્ટમનું સેન્ટર છે ત્યાંથી ચોમાસું ધરી પસાર થઈ અને મધ્યપ્રદેશના ભાગો પરથી પસાર થઈ અને આંધ્રપ્રદેશના ભાગો પરથી પસાર થઈ બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસું ધરી જઈ રહી છે. તો વધુ એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં પાંચ તારીખ એટલે કે આવતીકાલે બનવાની શક્યતાઓ છે. આવતીકાલે વધુ એક લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ બંગાળની ખાડીમાં થશે. તો ચોમાસું ધરી અને સિસ્ટમની આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશેની વાત કરી લઈએ, ત્યારબાદ ચોમાસુ વિદાય બાબતની મહત્વપૂર્ણ વાત કરીશું. તો મિત્રો, ગઈકાલે જે આગાહીમાં વિસ્તારો જણાવ્યા હતા તે મુજબ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી હતી. જોકે ગુજરાત રિજનના ભાગોમાં વરસાદની ગતિવિધિ સારી રહી હતી. ત્યારે આવનારી ચોવીસ કલાકની અંદર વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ ગઈકાલે હતી તેના કરતાં ઘટાડો થઈ જશે, પરંતુ છૂટો છવાયો વરસાદી માહોલ ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે તેમાં છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે હળવો મધ્યમ વરસાદ. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે પણ વરસાદની ગતિવિધિ સારી રહેશે, પરંતુ ગઈકાલ કરતાં આંશિક રીતે ઘટાડો જોવા મળશે. તો જેમાં આજની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે, હળવો મધ્યમ વરસાદ. જેમાં પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં થોડી શક્યતાઓ વધુ રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ રેડા ઝાપટા સ્વરૂપે જોવા મળશે. અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે બપોર બાદ વરસાદી માહોલ જોવા મળી શકે છે. જોકે વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટી છવાઈ હશે. તો આજે વધુ શક્યતાઓ ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં સૌથી વધુ રહેશે, કારણ કે જે લો પ્રેશર સિસ્ટમનું સેન્ટર છે તેનાથી આ ભાગો નજીક ટ્રફ લંબાઈ રહ્યો છે, જેના પરિણામે ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં વરસાદ છૂટો છવાયો જોવા મળશે, પરંતુ જે બાકીના ભાગો છે તેના કરતાં વરસાદની ગતિવિધિ વધુ રહેશે અને અનેક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળે અને કોઈ કોઈ સેન્ટર હોય તેમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો એકંદરે રાજ્યના બધા ભાગોમાં જે વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ભાગોમાં રહેશે. તો મિત્રો, હવે વાત કરીએ ચોમાસુ વિદાય બાબતે.
તો મિત્રો, ઘણા ન્યૂઝ અહેવાલ પ્રમાણે ચોમાસુ વિદાય બાબતની વાત સામે આવી રહી છે. તો મિત્રો, સામાન્ય રીતે જોવા જઈએ તો હજી પણ સાત આઠ તારીખ સુધી વરસાદી માહોલ વધઘટ સાથે જોવા મળે અને ત્યારબાદ ડ્રાય કન્ડિશન એટલે કે વાતાવરણ શુષ્ક થતું નજરે પડી રહ્યું છે. ખાસ કરીને જે પશ્ચિમ રાજસ્થાનના ભાગો છે તેમાં અને ગુજરાતના ભાગો છે તેમાં પણ વાતાવરણ શુષ્ક થતું નજરે પડી રહ્યું છે. પરંતુ હાલ જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે તે કેટલી નજીક આવે, તેનો ટ્રફ કેટલો લંબાય તેના પર મુખ્ય આધાર રહેશે. પરંતુ ચોમાસુ વિદાય લઈ લે તેવી શક્યતાઓ હાલ આપણે ગણતા નથી, કારણ કે જે નિર્ધારિત તારીખ ચોમાસુની વિદાય લેવાની છે તે આઈએમડી મુજબ સત્તર સપ્ટેમ્બરથી જે પશ્ચિમ રાજસ્થાનના ભાગો હોય છે આ ભાગોમાંથી ચોમાસુ વિદાયની શરૂઆત થતી હોય છે. એટલે આ પહેલા આઈએમડી ચોમાસુ વિદાયની જાહેરાત કરે તે પ્રકારની શક્યતાઓ લાગતી નથી. પરંતુ જે પશ્ચિમ રાજસ્થાનના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ ચોક્કસપણે ઘટાડો થઈ જશે. એકંદરે શુષ્ક વાતાવરણ આ ભાગોમાં જોવા મળે દસ તારીખ પછી તેવી શક્યતાઓ પણ આપણે નકારી ના શકાય. એટલે આમ જોવા જઈએ તો સ્થિતિ વિદાય જેવી જ ગણી શકાય, પરંતુ વિદાય જાહેરાત હજી પણ થઈ શકે નહીં. અને વાત કરીએ ગુજરાતમાં ચોમાસાના વિદાય બાબતે, તો મિત્રો, ગુજરાતમાં ચોમાસુ વિદાયને હજી પણ વાર છે. હજી પણ પહેલા પશ્ચિમ રાજસ્થાનના ભાગોથી વિદાયની શરૂઆત થતી હોય છે અને ત્યારબાદ ધીમે ધીમે વિદાયની જે રેખા છે તે ક્રમશઃ આગળ વધી અને ગુજરાતના ભાગો પર પહોંચતી હોય છે, ત્યારે ઘણો સમયગાળો નીકળી જતો હોય છે. એટલે આપણે ચોમાસુ વિદાયની જે કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોની શરૂઆત ગણીએ તો સપ્ટેમ્બરની પચીસ તારીખ આજુબાજુના સમયગાળા દરમિયાન ચોમાસુ વિદાયની શરૂઆત થાય તે પ્રકારની શક્યતાઓ લાગી રહી છે. કારણ કે હજી પણ આપણે અગાઉ કહ્યું તેમ back to back low pressure system આપણે ઘણા સમય અગાઉ કહ્યું, સંભવિત પચીસ ઓગસ્ટ આજુબાજુ કહ્યું હતું તે પ્રમાણે બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે અને હજી પણ બેક ટુ બેક સિસ્ટમ અસર કરતા રહી શકે છે અમુક સિસ્ટમો, જેને પરિણામે હજી આપણે ચોમાસુ વિદાય ગણવી વહેલી ગણી શકે. એટલે ગુજરાતના મિત્રો માટે હજી પણ ચોમાસુ વિદાય થાય તેવા અણસાર દેખાતા નથી. એટલે ખેડૂત મિત્રોએ ખાસ કોઈ ખોટી મોટી અફવામાં આવવું નહીં. ચોમાસુ વિદાયને હજી ગુજરાત માટે વાર છે. સંભવિત પંદર તારીખ આજુબાજુથી પશ્ચિમ રાજસ્થાનના ભાગોમાંથી વિદાયની શરૂઆત ચોક્કસપણે થઈ શકે છે. જોકે આઈએમડી ઉપર આનો મુખ્ય આધાર રહેલો હોય છે, કારણ કે આઈએમડી જાહેર કરે તે ફાઇનલ ગણવામાં આવતું હોય છે. એટલે આઈએમડી જાહેરાત કરે ત્યાં સુધી આપણે ફાઇનલ કહી ના શકીએ કે ચોમાસુ વિદાય લઈ લેશે. તો આઈએમડી ઉપર મુખ્ય મદાર રહેતો હોય છે, તો આઈએમડી જાહેર કરે તે સત્તાવાર રીતે માન્ય ગણવામાં આવે છે. તો આ પ્રકારની સ્થિતિ જણાવી રહી છે. ચોમાસુ વિદાય ગુજરાતના ભાગોમાંથી શરૂઆત હજી પચીસ સપ્ટેમ્બર આજુબાજુથી.